ભાવનગર શહેરના હવા મસ્જીદ પાસે પ્રભુદાસ તળાવ મફતનગર ઓરડીમાંથી ગેરકાયદેસર હુક્કાબારમાં રેડ કરી એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર એસઓજી. ગુજરાત સરકાર દ્વારા નશામુક્ત ગુજરાત અભિયાન સમગ્ર ગુજરાતમાં ચાલુ કરવામાં આવેલ, તે અંતર્ગત ભાવનગર રેન્જ આઈજીપી ગૌતમ પરમાર સાહેબ તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલ સાહેબે ભાવનગર શહેર અને જિલ્લાના યુવાધનને હુક્કાના નશાના રવાડે ચડી પોતાની જિંદગી બરબાદ અને ખુવાર કરે છે અને ખાસ કરીને સ્કૂલ કોલેજોમાં અભ્યાસ કરતા હોય તેઓ હુક્કાના નશાના રવાડે ચડી પોતાની જિંદગી પાયમાલ કરે છે. જેથી આ બાબતને ખૂબ જ ગંભીરતાથી લઈ ભાવનગર એસઓજી શાખાને ખાસ વોચ ડ્રાઈવ રાખી માહિતી મેળવી ખાનગી રાહે તપાસ કરી આવી કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધ્યાને આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા પોલીસ અધિક્ષક સાહેબનાઓના સૂચના આપેલ, જે અન્વયે ભાવનગર એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર do Sonesara તથા પોલીસ ઇન્સ્પેક્ટર જેડી બારોટ નાઓના માર્ગદર્શન હેઠળ એસઓજી પોલીસને ખાનગી રાહે સચોટ અને ચોક્કસ માહિતી મળેલ કે હવા મસ્જિદ પાસે પ્રભુદાસ તળાવ મફતનગર ઓરડીમાં ગેરકાયદેસર હુક્કાબારની પ્રવૃત્તિ ચાલે છે. જે બાતમી હકીકતને આધારે એસઓજી સ્ટાફે રેડ કરતા બે છોકરાઓ હુક્કો પીતા મળી આવતા આ હુક્કાબારના માલિક, જેનું નામ ઇમરાનભાઈ અબ્દુલ મજીદભાઈ મોમિન, ઉંમર વર્ષ છેતાલીસ છેતાલીસ, રહેઠાણ મફતનગર પ્રભુદાસ તળાવ ભાવનગર વાડાઓને ઝડપી લઈ હુક્કાબારમાંથી એક ચાલુ હાલતનો ચિલ્લમ અને પાઇપ સાથે બે, કિંમત રૂપિયા પાંચ હજાર, હુક્કા નંગ ત્રણ, કિંમત રૂપિયા છ હજાર, ત્રણ હુક્કાની માટીની ચિલ્લમ બે, કિંમત રૂપિયા બસો, ચાર હુક્કાની પાઇપ બે, કિંમત રૂપિયા એક હજાર, પાંચ સગડી એક, કિંમત રૂપિયા પાંચ હજાર, છ હુક્કાની ફ્લેવર અલ્ફાદ પ્રીમિયર મોલેસિસ લેમન ફ્લેવર, કિંમત રૂપિયા ત્રણસો, સાત કાળા કલરના જબલામાં બે કિલોગ્રામ કોલસો, કિંમત રૂપિયા સો, આઠ કોલસો લેવા માટેના બે નાના નાના ચીપિયા, કિંમત રૂપિયા વીસ, નવ કોલસો લેવા માટે જારો એક, કિંમત રૂપિયા પચાસ એમ મળીને તેર હજાર એકસો સિત્તેરના મુદ્દામાલ કબજે કરી મજકૂર ઇસમ સામે સિગારેટ અને તમાકુ ઉત્પાદન સુધારા અધિનિયમ બે હજાર ત્રણ, ગુજરાત એક્ટ સત્યાવીસ બે હજાર સત્તરની કલમ એ એકવીસ મુજબ જોગવાઈ અનુસાર કાર્યવાહી કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.